નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે મિત્રો. તો આજે આપણે વાત કરવાના છે એવા જાણીતા એક્ટર રોહિત ઠાકોર વિશે મિત્રો, અને તેઓ કયા ગામના છે અને તેમની ફેમિલીમાં કોણ કોણ રહે છે તે આ વિડીયોમાં આપણે જાણીશું મિત્રો. તો તમે વિડીયો પૂરો જોજો મિત્રો. અને જો મિત્રો તમે અમારી ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. અને સૌ પ્રથમ તેમના નામની વાત કરીએ તો તેમનું રિયલ નામ રોહિત ઠાકોર છે મિત્રો. અને રોહિત ઠાકોરનો જન્મ માણસા તાલુકાના ચરડા ગામમાં થયો હતો. અને રોહિત ઠાકોર નેશનાલિટીથી ઇન્ડિયન અને રિલિજનથી હિન્દુ છે મિત્રો. અને તેઓ પ્રોફેશનથી એક્ટર, સિંગર છે મિત્રો. અને તેમની ફેમિલીની વાત કરીએ તો માતા પિતા રહે છે અને રોહિત ઠાકોરના લગ્ન થઈ ગયા છે અને તેમને એક દીકરી છે જેનું નામ દિવાંશી છે મિત્રો. અને મિત્રો, રોહિત ઠાકોર નાનપણથી જ ગીતો ગાવાનું ચાલુ કરી દીધું હતું મિત્રો. અને તેઓ સ્કૂલમાં અનેક પ્રોગ્રામમાં ભાગ લેતા હતા અને કોલેજમાં એક લાઈવ પ્રોગ્રામ કર્યો હતો, ત્યાંથી જ લોકો તેમને જાણતા થઈ ગયા મિત્રો. અને તેમના ફેમસ સોંગની વાત કરીએ તો મારી જાનુને કોઈક બીજું લઈ ગયું અને શું વીતશે જાનુ વગેરે તેમના ફેમસ સોંગો છે મિત્રો. અને જો મિત્રો તમને રોહિત ઠાકોરના સોંગ સાંભળવા ગમતા હોય તો વિડીયોને લાઇક જરૂરથી કરજો મિત્રો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો મિત્રો.